કૃષ્ણ કનૈયા લાલ કી જય. સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? રણુજા ધામ છે, રામા પીર નામ છે, ભાલાવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? અયોધ્યા ધામ છે, રામચંદ્રજી નામ છે, ધનુષધારીનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ગણેશપુરા ધામ છે, ગણપતિ બાપા નામ છે, ઉંદરવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? સાળંગપુર ધામ છે, કષ્ટભંજન નામ છે, ગદાવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? બગદાણા ધામ છે, બાપા સીતારામ નામ છે, બંડીવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? વીરપુર ધામ છે, જલારામ નામ છે, જોડીવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? દ્વારિકા ધામ છે, રણછોડ દ્વારિકા ધામ છે, મોહન એમનું નામ છે, મુરલી વાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? કૃષ્ણ કનૈયા લાલ કી જય. એક ઓલું.